આ દિયોદર વેપારી, જેટલા બી દિયોદરમાં રહેતા વેપારીઓ છે, વસતા વેપારીઓ છે, એમની સાથે સંવાદ કાર્યક્રમ હતો. એમની કોઈ સમસ્યા હોય તો એને અમે સાંભળીએ, એના ઉપર અમલ કરીએ. અમારે એક બે મુદ્દાઓ એમની સામે મૂકવા હતા. થોડો ટ્રાફિકની સમસ્યા દિયોદરમાં છે. પ્લાસ્ટિક ખૂબ જ રોજના ત્રણ ચાર ટ્રોલી પ્લાસ્ટિક ભેગું થાય છે, એની માટે કહીને વેપારીઓને થોડી વિનંતી કરી છે કે પ્લાસ્ટિક ઉપર અંકુશ મૂકવાની જરૂર છે. અને ટ્રાફિક જે ખૂબ જ નિયમિત રેગ્યુલર ટ્રાફિકમાં કંટ્રોલ હોવો જોઈએ એવો નહોતો, એટલે વેપારીઓ સાથે એની ચર્ચા કરી. અને આવનાર સમયમાં આ બધા વેપારીઓ અમારા પરિવાર જેવા છે, એટલે સૌ વેપારીઓ એક થઈને આજે